નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા રેડ કરી જાહેર વિતરણ વ્યવસ્થા માટેનો અનાજનો જથ્થો સીઝ કરાયો. દાંતા તાલુકાના રતનપુર અને દાંતામાંથી રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો બોતેર રૂપિયાનો જથ્થો સીઝ કર્યો. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષકની પાલનપુર, તમામ પુરવઠા નિરીક્ષકશ્રીઓની ટીમ અને મામલતદારશ્રી દાંતાની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રતનપુર ગામે ઉમતિયાવાસ વિસ્તારમાં આવેલ મોહમ્મદ હનીફ ગુલાબ નબી મેમણના રહેણાંકના મકાનમાં આકસ્મિક તપાસ કરતા મકાનના આગળના ભાગે ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવાયેલ જથ્થો માલુમ પડેલ, જે ઘઉં સાત કટ્ટા બસો ત્રેપન પોઈન્ટ સાતસો કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા છ હજાર આઠસો ઓગણપચાસ રૂપિયા અને નેવું પૈસા તથા ચોખા અઠ્ઠાણું કટ્ટા ચાર હજાર નવસો ચાલીસ પોઈન્ટ પાંચસો કિગ્રા જેની બજાર કિંમત રૂપિયા એક લાખ તેત્રીસ હજાર આઠસો સત્યાસી પોઈન્ટ પંચાવન, આમ કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર સાતસો સડત્રીસ પોઈન્ટ પિસ્તાલીસનો જથ્થો સીઝ કરવામાં આવેલ તથા મેમણ મોહમ્મદ વારિસ ગનીભાઈ રહે મેમણ ઇન્દિરાનગર કોલોની દાંતા, ધંધાનું સ્થળ ન્યૂ બનાસ ટ્રેડર્સ, હળાદ રોડ, મહાલક્ષ્મી દાલબાટીની પાછળ દાંતામાં આકસ્મિક તપાસણી કરતા ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવાયેલ જથ્થો માલુમ પડેલ છે, જે દુકાન નંબર દસ ઘઉં કટ્ટા ત્રેવીસ ખુલ્લા નવસો વીસ કિગ્રા જેની બજાર કિંમત રૂપિયા ચોવીસ હજાર આઠસો ચાલીસ તથા ત્રેપન કટ્ટા બે હજાર છસો પચાસ કિગ્રા જેની બજાર કિંમત રૂપિયા એકોતેર હજાર પાંચસો પચાસ તેમજ દુકાન નંબર એકથી છ ચોખા એકસો ઓગણીસ કટ્ટા પાંચ હજાર નવસો પચાસ કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા એક લાખ એકસઠ હજાર બસો પિસ્તાલીસ, આમ કુલ રૂપિયા બે લાખ સત્તાવન હજાર છસો પાંત્રીસ રૂપિયાનો જથ્થો સીઝ કરવામાં આવેલ. આમ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ કરેલ આકસ્મિક તપાસણી દરમિયાન રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો બોતેરનો જથ્થો પકડી સીઝ કરવામાં આવેલ છે એવું જિલ્લા પુરવઠા અધિકારીની અખબારી યાદીમાં જણાવ્યું છે.